જય dwarkadhish મિત્રો. તો મિત્રો, એન્જલ થઈ ગઈ છે ગુસ્સે. તો કોના ઉપર ગુસ્સે થઈ ગઈ છે? અને એન્જલ કહે છે કે હું ભગવાન નથી, તો આવું શા માટે કહે છે? તો આના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો મિત્રો. અને મિત્રો, તો તમે અહીંયા જોઈ શકો છો કે જે આ વિડીયોના માધ્યમથી આપણે જણાવી રહી છે, જે એન્જલ છે તેમના મિત્રો કેવી સેવા કરી રહ્યા છે કે હાથ પગ ધોઈ અને ફૂલ માથે ચડાવી અને હાર પણ પહેરાવી અને પગે પણ લાગે છે. એટલા માટે એન્જલ કહે છે કે હું ભગવાન નથી. અને એન્જલના અમુક સોશિયલ મીડિયામાં ફોટા પણ વાયરલ થઈ રહ્યા છે, તો તે આપણે આગળ તમને બતાવી દીધા. અને એન્જલ જે નટખટ અને નખરાળી, એનો સ્વભાવ તમે જુઓ તો મિત્રો, એન્જલ હવે ટૂંક જ સમયમાં dwarka પહોંચવાની તૈયારીમાં છે, એટલે કે 20થી 25 જ કિલોમીટર દૂર છે. તો બને ત્યાં સુધી મિત્રો એન્જલને સપોર્ટ કરજો અને જલ્દીથી dwarka પહોંચી જાય એવી મહેનત કરજો.